નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1000થી 1240, ગોંડલમાં 1111થી 1251, સાવરકુંડલામાં 1000થી 1200, જેતપુરમાં 1100થી 1221, ઉપલેટામાં 1000થી 1100, અમરેલીમાં 1135થી 1220, હળવદમાં 1211થી 1263, ભાવનગરમાં 1000થી 1001, જસદણમાં 1050થી 1100, બોટાદમાં 1168થી 1189, મોરબીમાં 1140થી 1208, ભચાઉમાં 1240થી 1262, રાજુલામાં 1010થી 1011, દશાડા પાટડીમાં 1217થી 1226, ડીસામાં 1248થી 1262, ભાંભરમાં 1220થી 1283, પાટણમાં 1230થી 1271, ધાનેરામાં 1240થી 1268, મહેસાણામાં 1201થી 1275, વિજાપુરમાં 1261થી 1274, માણસામાં 1100થી 1268, ગોઝારિયામાં 1240થી 1241, વિસનગરમાં 1226થી 1275, પાલનપુરમાં 1235થી 1258, તલોદમાં 1235થી 1246, થરામાં 1255થી 1285, દહેગામમાં 1210થી 1231, ભીલડીમાં 1245થી 1250, કલોલમાં 1229થી 1260, સિદ્ધપુરમાં 1200થી 1284, હિંમતનગરમાં 1235થી 1254, કુકરવાડામાં 1225થી 1260, ધનસુરામાં 1200થી 1230, ઈડરમાં 1235થી 1248, પાથાવાડમાં 1243થી 1265, બેચરાજીમાં 1245થી 1258, ખેડ બ્રહ્મામાં 1225થી 1235, વિરમગામમાં 1236થી 1247, થરાદમાં 1240થી 1285, રાસળમાં 1240થી 1265, રાધનપુરમાં 1240થી 1270, આંબલિયાસણમાં 1227થી 1229, સતલાસણામાં 1205થી 1216, શિહોરીમાં 1226થી 1280, પ્રાંતિજમાં 1220થી 1250, વારાહીમાં 1237થી 1251, ચાણસ્મા 1181થી 1241, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.